નમસ્તે દોસ્તો. દોસ્તો, આજે આપણે એક એવી ફિલ્ડ વિશે વાત કરવાના છે કે જેમાં તમારું વર્તમાન અને ભવિષ્ય બંને સુરક્ષિત છે. તો દોસ્તો, આ ફિલ્ડ છે હેલ્થ કેર મેનેજમેન્ટ. દોસ્તો, હેલ્થ કેર મેનેજમેન્ટમાં અલગ અલગ રીતે માસ્ટર થતું હોય છે, જેમ કે MBA in health care management, ત્યારબાદ મિત્રો MPH આવે છે, એટલે કે Master of Public Health Care, અને MHA એટલે કે માસ્ટર ઓફ હેલ્થ એડમિનિસ્ટ્રેશન. દોસ્તો, આ બધા જે ફિલ્ડ છે, એટલે કે આ બધા જે કોર્સ છે તે છે હેલ્થ કેર મેનેજમેન્ટમાં. દોસ્તો, હેલ્થ કેર મેનેજમેન્ટમાં હોસ્પિટલ અને તેના જે ડિપાર્ટમેન્ટ હોય છે, જેમ કે HR department હોય, મેડિસિન ડિપાર્ટમેન્ટ હોય, પછી માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ હોય, એવા ડિપાર્ટમેન્ટ હોય તેનું મેનેજમેન્ટ કરવામાં આવતું હોય છે. અને આ કોર્સમાં છે તમને પેશન્ટને કઈ રીતે સારામાં સારી સર્વિસ આપવી, એટલે કે સારામાં સારી ટ્રીટમેન્ટ કેવી રીતે આપવી, પછી તમારું હોસ્પિટલનું નામ છે તે કેવી રીતે આગળ લાવવું, પછી કઈ રીતે છે તે વધુમાં વધુ પેશન્ટ છે એ તમારી હોસ્પિટલમાં લાવવા, આ બધાના એક્શન અને સ્ટ્રેટેજી છે તે આ કોર્સમાં શીખવવામાં આવતી હોય છે. મોસ્ટ ઓફલી આ કોર્સ છે તે મેડિકલ અને પેરામેડિકલના વિદ્યાર્થીઓ કરતા હોય છે, પણ જો તમે સાયન્સ અથવા કોમર્સ સ્ટ્રીમ રાખેલું હોય તો પણ તમે આ કોર્સ છે તે કરી શકો છો. તો દોસ્તો, આ વિશેની માહિતી જો તમને સારી લાગી હોય તો તમારા મિત્રોને પણ જણાવી શકો છો. જય હિન્દ દોસ્તો, ભારત માતા કી જય.